અમારે બે ટોલી
30 કે, હા, સોરી, 20 કે છે ને રંગીલું સાવરકુંડલા જે GJ 14 છે ને, તેના પણ હુનર છે ભાઈ.
આ અમારા કાના હતા છે, કુંડલાના નામચીન માણા છે.
હા.
Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો બધા? I hope કે તમે બધા ઓકે જશો, મજામાં જ છો અને મોજનું ખોજમાં જ છો. સવારનું ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય ગણેશ. ગણેશ ચતુર્થી ચાલે છે ને, તો સ્વાગત છે તમારું આજના આપણા નવા વ્લોગમાં, મારા નવા વ્લોગમાં. તો ભાઈ, આજે છે રવિવાર, એટલે આપણે આવી ગયા આપણી શોપ પર પાણી ભરવા માટે, કે બોર પછી એલિફેન્ટ બંધ હોય, ત્યાંથી પાણી કંઈક ભરી નાખીએ. પછી સીધા આપણે સતીશ, આપણા ટીમ મેનેજર સતીશભાઈની દુકાન. ચાલો, બી કન્ટિન્યુ, ચાલો. ફાઇનલી ગાઈસ, માર્કેટમાંથી ખરીદી થઈ ગઈ છે ને આપણે આવી ગયા બટેકા કોથળીને આવી ગયા ઘરે. હવે લાગી જાય ઘરના કામે. ચાલો, બી કન્ટિન્યુ. બધાને ગુડ આફ્ટરનૂન. બપોરના આવી ગયા ચા નાસ્તો કાંઈ ખાંડનો પાન મેં તો એને મારે જાવું હતું યાર શૂટિંગમાં વસીમભાઈના, પણ શું કરવું યાર, હવે કારણ કે હમણાં કંઈ બે દિવસ પહેલાં જે બાની પાછળ ગઈ ને એમાં હું આજે બહુ વધારે પડતું કામ હતું. અને મારે સન્ડે રવિવાર, દુકાન પર આજે ખૂબ કસ્ટમર કામ હોય. થઈ ગયું, બહુ સમજાતું નથી. ચાંદી પડી છે ને મોઢામાં, ચાંદી પડી ને લોકો બોલાતું નથી મારાથી, તો કોશિશ કરું છું. દુકાન આવી ગયા હતા આપણે. આજે પાણી ભરી લીધું, બિનબા ગોઠવે છે. ખાલી આ માતાજી મહાદેવ દર્શન કરી લઈએ, કરી દઈએ દુકાનની શરૂઆત. બહુ હેરાન કરે ચાંદી તો. હવે મળે છે આપણે રાત્રે 9 વાગે દુકાન બંધ કરતા સમય, અથવા મળે છે આપણે રાત્રે સદભાવનામાં. આજે નવો શણગાર છે. ચાલો, બી કન્ટિન્યુ. જય ગણેશ. બધાને ગુડ ઇવનિંગ. રાતના આ તો મોડું થઈ ગયું, 9:30 વાગી ગયા. દુકાન કરતી હતી બંધ આપણે. અને હવે લાગી આપણે માતાજી મહાદેવને પગે લાગી લઈએ. હવે તો સીધા ઘરે. હવે આપણે ત્યાં દુકાન બંધ કરીને ઘરે જતા હતા અને રસ્તામાં આપણને મિત્રો મળી ગયા હતા ભરવાડના. જોઈ લો. શું નામ તમારું?
વિરમ, વિરમ, વિરમ.
વિરમભાઈ. આપણું?
સાગરભાઈ.
હા, તમે જોયા છે તમે આની પેલા વ્લોગમાં હતા જ. હા ભાઈ.
રામભાઈ.
રામભાઈ, વાહ, રામ રામ. આપણે?
કાનાભાઈ.
મોટી હસ્તીઓ કુંડલાની.
કિશન ભરવાડ.
કિશન ભરવાડ, ઓહો હો, વાત છે.
શ્યામ ભરવાડ. શ્યામ ભરવાડ.
શ્યામ ભરવાડ, રાધે શ્યામ, વાહ શ્યામ વાહ. અજયભાઈ આવે છે.
હાય.
હેલો, શું નામ? ગોપાલ ભરવાડ.
ગોપાલ ભરવાડ.
કેવો વિડીયો લાગે છે આપણે? રેડી ને? જય દ્વારકાધીશ. હા ભાઈ વાહ, એ લો પણ મોટા જોઈ લો. અરે શેર તો વગર ના પડે એમાં.
આ અમારા કાના હતા છે, કુંડલાના નામચીન માણા છે. કાંઈ પણ કામ હોય તો અડધી રાત્રે 12 ના ટકોરે ફોન કરી દેજો.
વાત છે.
નંબર બોલો તો ભાઈ. નંબર.
કાનિયો પ્રસારિયા કરજો એટલે આવી જાય તમ તાર.
હા યાર, ઇન્સ્ટાગ્રામમાં.
હવ.
એલી એલી કોઈ દેવી છે એસટી આઈડી? કોઈ દેવી છે?
આ આપણે વીરુ ભરવાડ, ઇન્સ્ટાનો કિંગ.
હા. એમ?
કાનુડો કાનુડો.
વાત છે. અરે વાહ, તો રાધા કેટલી હતા હજી કેજો, કેટલી રાધા છે? ન હોય.
રાધા બે ત્રણ છે.
હા એમ જો.
અરે ચાર તો રાધા રાખીને બેઠો છે.
એમ. પણ ચાર તો ગોપીઓ કેટલી છે?
ઈ આ વીરુ ભરવાડ. અરે સોનાનો તો દાંત છે, જો ખાલી આમ ઝૂમિંગ કરો જો.
હાલે હા હો હો, હા ભાઈ સાચી વાત, 100%. હા સારું, મજા આવી તમને બધા?
તો પછી આ અમારે સાગર ભરવાડ.
હે,
સાગર ભરવાડ
મુલાકાત થઈ ગઈ આપણે,
મહાન હસ્તી હે યાર.
સવાલ જ નથી ને.
આ અમારા કિશન આપા ભરવાડ. આમ જોઈ લો કોટી બોટી ને આમ જો ઇનશર્ટ બેન્ચર્ટ ફ્રી ફાયર ના માસ્ટર છે.
હે હા એ દેખાય તો જો. ઓહો, આમ જો.
આ અમારા રાહુલભાઈ. આમ જો, આમ શ્રાવણ મહિનો ઉયો ગયો પણ બાલ દાઢી હજી નથી કરવા.
હા
બોલો,
એટલે હાલ આ કેમ
ભોળાનાથ નો એટલો મોટો ભગત છે.
ભાઈ બધા મળી મજા આવી. Thank you so much. હાલો, જય દ્વારકાધીશ. હાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ.
હાલો હાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. હાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. ફરી વાર મુલાકાત કરશું.
પાકું. હાલો ભાઈ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો ચલો ગાઈસ, ફાઇનલી ટાઈમ થઈ ગયો છે તમને ગણેશ ભગવાનના દર્શન કરાવવાનો. બી કન્ટિન્યુ. ચલો, જય ગણેશ.
લાઈન દેખાય એમ.
મળી ગઈ.
ગરીબ આખી.
મોટી ખોલ ને સાહેબ, છેલ્લું મારું હો.
છેલ્લું લખાવવું જોઈએ.
હે? હે?
બંધ થઈ ગયા.
ચાલુ જ. ભણોભાઈ બોલાય ને કે વિડીયોગ્રાફી.
ફાઇનલી આપણે ગણપતિ બાપા દર્શન થઈ ગયા છે. અંદર જે સજાવેલું હતું કૃષ્ણ ભગવાનનું, રાધાજીનું, બધું દર્શન થઈ ગયા છે. અને હવે જઈએ છે હું અને આપણા સતીભાઈ બધા આખી આપણા ગ્રુપ ફ્રેન્ડ સર્કલ અમારું. હું જય દ્વારકાધીશ, કેમ છે? સારું ને?
ડેલો કરી લો.
હાલો, હવે જે સોડા પીવા માટે તમને ત્યાંનો સીન બતાવો. ચાલો, બી કન્ટિન્યુ. જય ગણેશ. જય ગણેશ. ફાઇનલી ગણેશજીના દર્શન કરીને આપણે આવી ગયા છે સાવરકુંડલાની મોટી ફેમસ શ્રી સોડામાં અને મહેફિલ જમી છે મસ્તીની. આપણા સાવરકુંડલા મોટા સેલિબ્રિટી છે 20K વાળા ઓમકાર ગોસ્વામી.
ફોલોવર વધારેમાં હું પેલા નાનો માણસ છું, મને નામ મળત નથી.
અને આપણા, હે હા ભાઈ, 5K પોતાના છે, સોરી 20K છે ને. રંગીલું સાવરકુંડલા જે GJ 14 છે ને તેના પણ હુનર છે ભાઈ. ચલો, હા, આપણે જયમીનભાઈ મજામાં ને? થોડા હાલે છે ભાઈ. કયો ઓર્ડર દીધો છે? એનો ઓર્ડર દીધો છે?
પાઇનેપલ ટુકડા.
ખાલી બધા માટે.
ઓરિયો શિક્ષક નું ન કીધું.
હા, લે લે.
મારે તો બુલડોઝર મગાવવાનું.
ફાઇનલી સોડા આવી ગઈ છે આપણી.
અલે અલે સોડા તારી મસ્તી ગઈ.
લેવા, અરે લે. તારી માટે લે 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 લે. હા, આપણે આવી સ્પેશિયલ આવે.
સતીશ પાસેથી જ લે તમે કોઈ.
એવું ના, મારી પાસે લે.
નહીં નહીં, આવે ને, મને વિશ્વાસ નથી.
હલો, પીન છે સીધા કરે. ચલો, બી કન્ટિન્યુ.
અત્યારે હાલે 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 બનશે, લઈ લઉં.
પીન પાછો
અને સોડા પીવા કે છે ને. હવે અહીંયાની આ કરીએ આપણે બ્લોગનો એન્ડ. આજનો બ્લોગ તમને કેવો લાગ્યો તમે કરી નાખજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ચાલો, મળીએ આવતી નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, શુભરાત્રી, ગુડ નાઇટ, બાય બાય.